પૂંજાનો ટાંકા સાફ કરવા તો આવો ને મામી ફરી ગયો.
પધારો પધારો મારા વાલા, પધારો. લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. આપણે થોડોક પ્રોબ્લેમ આવી ગયો હતો એટલે પાછું બંધ કરીને પાછું ચાલુ કર્યું છે મારા વાલા. તો લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. હર હર મહાદેવ, જય ગિરનારી મારા વાલા. લાઈક કરજો, કોમેન્ટ કરજો મારા વાલા, સાથ અને સપોર્ટ આપતા રહેજો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. પધારો પધારો ભીમાભાઈ, પધારો. તમારા મોબાઈલ ઉપર બે વખત ટચ કરશો એટલે લાઈક થઈ જશે મારા વાલા. ડબલ ટેપ કરતા રહેજો. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી મારા વાલા. સાથ અને સપોર્ટ આપતા રહેજો. લાઈક કરજો, કોમેન્ટ કરજો મારા વાલા. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી મારા વાલા. મારી લાઈવમાં તમારું સ્વાગત છે. સાથ અને સપોર્ટ આપવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. ભીમાભાઈ લાઈવમાં હોય તો જરીક કેવું રિઝલ્ટ છે જરીક જણાવજો મારા વાલા. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી. સાથ અને સપોર્ટ આપવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. લાઈક અને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. અરે જય ગિરનારી. પધારો પધારો, મારી લાઈવમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ લખતા રહેજો મારા વાલા. આઠમ નિમિત્તે આજે શ્રી કૃષ્ણ નો જન્મદિવસ છે તો જય શ્રી કૃષ્ણ લખજો મારા વાલા. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી. લાઈક અને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા, સાથ અને સપોર્ટ આપતા રહેજો. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી મારા વાલા, જય ગિરનારી.
પધારો પધારો, મારી લાઈવમાં તમારું સ્વાગત છે. લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો મારા વાલા. પધારો પધારો. નારાયણભાઈ ઠાકોર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ મારા વાલા. મારી લાઈવમાં તમારું સ્વાગત છે. લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. હર હર મહાદેવ, જય ગિરનારી મારા વાલા. આજે જન્માષ્ટમી છે તો તમને તમારા પરિવારને કાળિયો ઠાકર સદાને માટે ખુશ રાખે મારા વાલા. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય કાળિયા ઠાકર. લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો મારા વાલા. આપણે હમણાં આઠ દસ દિવસથી લાઈવ બંધ હતું, તો આજે આપણે થોડોક સમય મળ્યો, આજે આપણે લાઈવ કરી નાખ્યું છે મારા વાલા. અને રાત્રે આપણે કૃષ્ણ જન્મોત્સવનું લાઈવ કરવાનું છે, તો બધાને પધારવા ભાવભર્યું આમંત્રણ છે મારા વાલા. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ મારા વાલા. એક લાઈક કરી, thank you, thank you મારા વાલા, thank you Narayanbhai, ખૂબ ખૂબ આભાર તમારો. નારાયણભાઈ, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વાલા. અમારે આજે સોસાયટીમાં કૃષ્ણ જન્મોત્સવનો ઉત્સવ રાખવામાં આવેલો છે, તો ચાર વાગ્યા પછી અમારે અહીંયા મટકી ફોડનો કાર્યક્રમ છે. રાતે કૃષ્ણનો જન્મનો ઉત્સવ રાખેલો છે, તો રાતે પણ આપણે લાઈવ કરવાનું છે મારા વાલા. તો લાઈવમાં જરૂર પધારજો, સાથ અને સપોર્ટ આપજો મારા વાલા. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી મારા વાલા. સાધુ તેરો સંગડો ન છોડું મેરે લાલ, લાલ મેરે દિલ મેં સંતો જોયું મેં તો જાગી હો. હા, સબસ્ક્રાઈબ રિટર્ન આપજો મારા વાલા. હા નારાયણભાઈ, તમે ચેનલ લખતા હોય તો મારા વાલા રિટર્ન એમ કોઈ પણ ના ઓલામાં રિટર્ન નહીં લખવાનું, સપોર્ટ લખજો. પધારો પધારો મુનાભાઈ, બકરા સારીને વહી આવ્યા છે અમારા વાલા. હા બોખા દાદા, જય ગિરનારી. હા, બકરા સારીને વહી આવ્યા ને એટલે તમને બોખા દાદા યાદ આવશે. પધારો પધારો મુનાભાઈ, પધારો, મારી લાઈવમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. બેકન દાદા, બેકન દાદા નહીં યાર. Like done, thank you, thank you. પધારો પધારો મુનાભાઈ. મુનાભાઈ કઈ બાજુ જઈ રહ્યા હતા જરીક જણાવ્યું ને. મુનાભાઈ કહે છે કાંતિલાલ જય ગિરનારી, જય વેલનાથ બાપુ, જય વેલનાથ બાપુ મારા વાલા. પધારો પધારો, મારી લાઈવમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય ગિરનારી મારા વાલા. ઘનશ્યામભાઈ તે ક્યાંક ગાડી લઈને જાય છે અને ચાલુ ગાડીએ લાઈવ ચાલુ છે ઘનશ્યામભાઈનું.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી. સાથ અને સપોર્ટ આપવા બદલ ખૂબ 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 ધન્યવાદ. ગિરનારી ગ્રુપમાં લિંક શેર કરી તમારી લાઈવ. ઓકે ઓકે, કાંઈ વાંધો, પણ આપણે મુનાભાઈ બે મિનિટ ઘડીક રાખવાનું હોય. આજે હું થોડોક સમય છે ને તે હું લાઈવ કરી નાખ્યું આપણે. છે મહેસાણા જતા એમ ને? છે. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. પધારો પધારો ગિરધરલાલ, પધારો. મારી લાઈવમાં તમારું સ્વાગત છે. જય ભોલેનાથ, જય ભોલેનાથ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. મારી લાઈવમાં આવવા બદલ ખૂબ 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 ધન્યવાદ. ઘરે પણ આવી ગયા ઠેઠ ઘેરે ઠેઠ આટો મારીને વહી આવ્યા તેમને પાછા. મુનાભાઈ કહે છે ગિરધારી બાપુ જય ગિરનારી, ઓમ નમો નારાયણ, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી. પધારો પધારો મારા વાલા. જય મુરલીધર, જય મુરલીધર મારા વાલા. ગિરધરભાઈ કહે છે મુનાભાઈ જય માતાજી, જય ગિરનારી, જય ગિરનારી મારા વાલા. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. રાજા બનાવાળા પધારો પધારો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ મારા વાલા, જય દ્વારકાધીશ. લાઈક અને કોમેન્ટ કરતા રહેજો સાથ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો મારા વાલા, લાઈક અને કોમેન્ટ કરતા રહેજો.
હા.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી. પધારો પધારો મારી લાઈવમાં. સાથ અને સપોર્ટ આપવા બદલ ખૂબ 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 ધન્યવાદ. માળી હું તો બાર બાર વર્ષે આવ્યો, માલિકનું દીઠી ક્યાંય મારી પાતાળે પરમાર રે જડજીમાં બોલ્યો માં દીવડો સજ બળે.
ચા પણ બેન
વિડીયોમાં કોમેન્ટ કરી છે ભાઈ, કાંઈ વાંધો નહીં નારાયણભાઈ, કાંઈ વાંધો નહીં, રિટર્ન મળી જશે તમને, સપોર્ટ પૂરો મળશે. મુનાભાઈ કહે છે ઘનશ્યામભાઈનું લાઈવ બંધ છે, તો એને બંધ કરી દીધું હશે. મેં લખ્યું હતું ચાલુ ગાડીએ લાઈવ ન કરો તમે એમ, એટલે એને બંધ કરી દીધું છે. તો હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ મરાવાલા. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી. અને મુનાભાઈ એને તમે તમે જરીક કહેજો એને કઈ ચાલુ ગાડીએ લાઈવ ન કરવું, કઈ ચાલુ ગાડીમાં હું છે કારક ભૂલ ખવાઈ જાય.
એને બે ત્રણ વખત એ રીતે મેં એને કીધું છે, હું કહું તમે ચાલુ ગાડીએ લાઈવ કરવાનું રહેવા દો, થોડોક સમય નીકળે ને તો એ પ્રમાણે આપણે લાઈવ કરી નાખ્યું તો વાંધો નહીં. એમ ઓલી કોમેડી પાછા હારો વાંચતા જાય અને ગાડી હાંકતા જાય એટલે બે તકલીફ વાળું કહેવાય. એટલે મેં એને અત્યારે કીધું એટલે એને લાઈવ બંધ કરી દીધું છે. તો મુનાભાઈ કહે છે ઓકે ઓકે મારા વાલા. બોલો હું છે મુનાભાઈ, થોડોક સમય હોય ને આપણે ભલે થોડોક બેહવી તો વાંધો ન આવે. જો આવ્યા, પધારો પધારો ઘનશ્યામભાઈ પધારો. જય ગિરનારી લાઈક સાથે thank you thank you. Munabhai કહે છે મેરે પણ કીધું હતું, વૈશાલીબેન પણ કીધું હતું ચાલુ ગાડીએ લાઈવ ન કરાય. હા, એમ ચાલુ ગાડીએ લાઈવ નહીં કરવાનું, ભલે થોડોક સમય આપણી પાસે ન હોય પણ આપણે સમય કાઢીને લાઈવ કરી નાખવાનું. લે આવી ગયા બકરાવાળા ઘનશ્યામભાઈ. હા, એટલે જ મેં કીધું તમે આવ્યા એટલે તમારી પાછળ પાછળ જ આવ્યા. હા, ઘનશ્યામભાઈ કહે છે પટેલભાઈ જય ગિરનારી, જય ગિરનારી મારા વાલા. ઘનશ્યામભાઈ સુપર આપણું ને લાઈવ હાલતું હતું પણ નેટવર્કે કેવરાયું ને અને કોમેન્ટમાં બે વાંધો પડે, કોમેન્ટ કોઈને આવતી નહોતી, બંધ થઈ ગઈ હતી. પાંત્રીસ ચાળીસ જણા જોતા હતા પણ કોમેન્ટ કોઈની પડી જ નહીં, કે કોમેન્ટમાં તકલીફ પડી ગઈ ને તે પછી બંધ કરી દીધું. ખાલી દસ મિનિટ શરૂ રહ્યું ને તોય તે બસો બસો જણાનું વોચ ટાઈમ મળી ગયો આપણને. પછી હું તો કોઈને આમાં પડી જ નહીં, કોમેન્ટ જ ન પડે, હું કાંક તકલીફ આવી ગઈ લાગે છે, પછી બંધ કરી દીધું. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી. ઘનશ્યામભાઈ તમે કઈ બાજુ જતા હતા ગાડી લઈને? પધારો પધારો મારા વાલા પધારો. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી મારા વાલા, જય ગિરનારી. મારી લાઈવમાં તમારું સ્વાગત છે. સાથ અને સપોર્ટ આપવા બદલ ખૂબ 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 ધન્યવાદ. આજ આપણને એમ થયું છે કે આજે નવરા પડી ગયા તો ચાલો લાઈવ કરી નાખ્યું, તો લાઈવ કરી નાખ્યું છે મારા વાલા. આજે આઈટમની રજા છે તો લાઈવ કરી નાખ્યું છે. ઘનશ્યામભાઈ કહે છે મારા ઘરે, તો તમે હતા કઈ જગ્યાએ? તો તમે તમારા ઘરે જતા હતા? હર હર મહાદેવ, હર હર મહાદેવ. પધારો પધારો મારા વાલા પધારો. લાઈક અને કોમેન્ટ કરતા રહેજો, સાથ અને સપોર્ટ આપતા રહેજો મારા વાલા. હર હર મહાદેવ, હર હર મહાદેવ. કાનજી તારી માં કેસે પણ એમ કાનુડો કેશો રે. કાનજી તારી માં કેસે પણ એમ કાનુડો કેશો રે. કાકાના ઘેરે, ઓકે ઓકે, તો કાકાના ઘેરે તમે હાથેમ કરવા ગયા હતા એમને? હવે કાનજી કે તા નહીં મનો તો ગોકુળ મેલી દેશો રે. કપયો એ તારું ઘર ઘરાણું નશાના કોડ રે, અમને સાના કોડ રે. કાનજી તારે માં કેસે પણ એમ કાનુડો કેશો રે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઘનશ્યામભાઈ, પહોંચ્યા છો ઘેરે કે હજી ચાલુ ગાડીએ છો? હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી મારા વાલા, જય ગિરનારી. હું થોડીક અમથી ફાંકી ખાઈ લો ઘનશ્યામભાઈ, ફાંકી વગેરે મજા નહીં આવે મારા વાલા. ભાગીને ખાઈ લો. ભોગી ખાઈ લીધું? હા, ભોગી ખાઈ લીધું. ખાઈને જો નવરા પડી ગયા ઘનશ્યામભાઈ, કઈ સમય યાદ નથી જતો. ભાવનગર આટો મારી આવ્યો, ભાવનગરથી આવીને તો મંદિરે ગયો, મંદિરે જઈને ઘેર આવીને બેઠો છો નિરાંતે એકલો. મુનાભાઈ કહે છે ઘનશ્યામભાઈ, કાંતિભાઈનું નામ શું છે? કાંતિભાઈ, બીજું કાંઈ નહીં, કાંતિભાઈ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. મુનાભાઈ કહે છે મારે જમવાનું બાકી છે. મેં જમી લીધું છે. જમીન મંદિરે ગયો, મંદિરેથી પાછો ગયો, મંદિરે કોઈ હતું નહીં. ઘનશ્યામ ઘનશ્યામભાઈ અને મુનાભાઈ બેને ખાસ નમ્ર વિનંતી કે સાંજે આપણા લાઈવમાં આવજો. આપણે સાંજે લાઈવ શરૂ કરવાનું છે અને કૃષ્ણ જન્મોત્સવ આપણે ઉજવવાનો છે. મટકી પણ કાઢવાની છે. હવે બધા મિત્રો ભેગા થશે તો અમે જોઈશું મારા વાલા. મુનાભાઈને ખાસ નમ્ર વિનંતી, જમવાનું બાકી હોય તો મારા વાલા જમી લો. બે ગયા છે હવે. બારિયાભાઈ કહે છે પગીને જમી લીધું છે. Okay okay. ઘનશ્યામભાઈ બોખાદા છે. હા, સાચી વાત છે, ઘનશ્યામભાઈ બોખાદા છે. એકદમ સાચું લખ્યું છે મુનાભાઈ, એકદમ સાચી વાત છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી મારા વાલા, જય ગિરનારી. ઘનશ્યામભાઈ કહે છે ઓકે ઓકે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી મારા વાલા, જય ગિરનારી. ઘનશ્યામભાઈ, વોશિંગ બહુ ઓછું થઈ રહ્યું છે અત્યારે. વોશિંગ વોશિંગમાં મજા આવે નહીં મારા વાલા. થોડીક વાર પહેલાં બહુ સરસ વોશિંગ ચાલતું હતું, પણ નેટવર્ક પ્રોબ્લેમ થઈ ગયો હતો થોડોક, અને કોઈની લાઇક કે કોમેન્ટ કાંઈ પડતી નથી. લાઇક તો આવતી પણ કોમેન્ટ કોઈની પડતી નહોતી, એટલે મને એમ થયું કે કાંક ખામી આવી ગઈ છે તો બંધ કરી દીધું. બંધ કરીને પછી પાછું ચાલુ કર્યું તો વોશિંગ હાવ પૂરું બંધ થઈ ગયું છે.
તો આપણે બે ઘડી લાઈવ શરૂ રાખવું છે અને પછી બંધ કરી દેવું છે. મુનાભાઈ કહે છે અત્યારે બધાને લાઈવ ચાલુ છે. સાચી વાત છે, અત્યારે લાઈવ બધાને ચાલુ છે અત્યારે. તો આપણે બે મિનિટ લાઈવ બંધ કરી દેવી, હાલના કશું લાઈવ પાછું મારા વાલા. ઘડીક પેલા મુનાભાઈ બહુ સરસ ચાલ્યું હતું, ખાલી દસ જ મિનિટ, ખાલી દસ મિનિટ શરૂ રહ્યો ને ત્યાં બસો જણા જોડાઈ ગયા હતા. બંધ કર્યું ત્યાં બસો જણાનું વોચિંગ મળી ગયું. ત્યારે હું આ તો સારું કર્યું, પણ હવે નેટ પ્રોબ્લેમ થોડોક થઈ ગયો ને એમાં થોડુંક કેવરાયું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય કાળિયા ઠાકર, હર હર મહાદેવ, હર હર મહાદેવ મારા વાલા, હર હર મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી મારા વાલા, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. હાલો તો મુનાભાઈ આપણે લાઈવ બંધ કરી નાખી, ઘડીક બધાને સપોર્ટ કરવા વ્યા જઈએ. બધા મિત્રોને જય ગિરનારી, જય વેલનાથ બાપુ, હર હર મહાદેવ. હલો, સાથ અને સપોર્ટ આપવા બદલ ખૂબ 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 ધન્યવાદ. આપણા હાલના પાછા લાઈવ શરૂ કરશું. થોડુંક મંદિરે કામ છે તો મંદિરે થોડુંક જઈએ બી પાછા, થોડુંક ઘણું કામ કરી નાખ્યું તો આપણે હાલના પાછો સમય નીકળી શકે. તો હાલો બધા મિત્રોને જન્માષ્ટમીની શુભ બહુ ખૂબ ખૂબ શુભકામનાએ. બધા તમારા પરિવારને કાળિયો ઠાકર સદાયને માટે ખુશ રાખે એવી મારી કાળિયા ઠાકરને પ્રાર્થના મારા વાલા. હાલો હર હર મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી.